નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો ભાજપ સંગઠનના એક વ્યક્તિના ઈશારે મીડિયાને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવતા હોવાના આક્ષેપ સાથે મીડિયાના લોકોએ કરી વિસ્તૃત ચર્ચા. આપને જણાવી દઉં કે ગત સપ્તાહે વડોદરા શહેરમાં આવેલ વરસાદી પૂરના કારણે સમગ્ર નાગરિકો હેરાન પરેશાન થઈ ગયા હતા, ત્યારે લોકોમાં સત્તાધીશો પ્રત્યે ઘણો આક્રોશ પણ જોવા મળ્યો હતો. તે દરમિયાન સમગ્ર મીડિયાએ પોતાની નૈતિક ફરજ નિભાવી અને લોકોની વેદનાઓ પ્રસ્તુત કરી હતી, પરંતુ તે દરમિયાન એક નાગરિક દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરાતા ભારતીય જનતા પાર્ટી સંગઠનના એક વ્યક્તિના ઇશારે માત્ર મીડિયાને દબાવવાની કોશિશ કરવામાં આવી હતી, જેને લઈને વડોદરા શહેરના પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના લોકોએ પોલીસ કમિશનર નરસિમ્હા કોમર સાથે આ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ મીડિયા સાથે થતી કોઈ પણ અયોગ્ય પ્રવૃત્તિને સાંખી લેવામાં આવે નહીં તેમ જણાવવામાં આવ્યું હતું. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આજે વડોદરા શહેરમાં જુદા જુદા ઇલેક્ટ્રોનિક ચેનલો, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના જે પ્રતિષ્ઠિત પ્રતિનિધિઓ આવીને એક ઘટના બાબતે આવેદનપત્ર આપેલા છે. આ અંગે આપણે થોડા ચર્ચાઓ પણ કરી છે. જે ઘટના છે, બે દિવસ અગાઉ બનેલા ઘટના બાબતે આપણે એક વિડીયો ક્લિપ વાયરલ થવા અંગે ગુના દાખલ કરી તપાસ હાથ ધરી હતી. આના અનુસંધાને જે વિડીયો ક્લિપમાં દેખાતા હતા એકમાત્ર વ્યક્તિ જે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી હતી અને ઓબ્જેક્શનેબલ જેસ્ચર અને થ્રેટનિંગ ભાષાનો ઉપયોગ કરીને એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ બાબતે રિમાર્ક કરતા હતા. આ અંગે એફઆઈઆર નોંધી હતી. તો આના તપાસના અનુસંધાને મેં એક વ્યક્તિને અટક પણ કરી છે અને સક્ષમ ન્યાયાલય સમક્ષ રજૂ પણ કરી છે. આ બધા વિગતો આજની તારીખે પબ્લિક ડોમેનમાં પણ છે. તો આપણે પોલીસ વિભાગ આ કિસ્સામાં એક પ્રોફેશનલ, ન્યુટ્રલ, ઇમ્પાર્શિયલ ઇન્વેસ્ટિગેશન કરીને જે વ્યક્તિ આ ઘટના માટે જવાબદાર છે આ અંગે તપાસ હાથ ધરી છે અને આપણે આ માધ્યમથી પણ આપણે ક્લેરિફાઈ કરી છે. મીડિયાના મિત્રો એઝ અ Responsible entities for giving coverage to all the happenings in the society અને પબ્લિકને જે કમ્યુનિકેટ કરવા માટે જે હડતાળ છે, ફોર્થ એસ્ટેટ તરીકે એમના જે રોલ છે, આમાં આપણે ક્યારે એમને હ્યુજ રિસ્પેક્ટ આપીએ છીએ અને આ ઘટનામાં પણ એમનું કોઈ સ્પેસિફિક રોલ આપણે ઇન્વેસ્ટિગેટ નથી કરી. એક ઘટનાના બાબતે એમના પાસે પ્રાથમિક જાણકારી મેળવી છે, તો આ અંગે આપણે ચર્ચા કરી છે અને એમના રજૂઆત અંગે આપણે જોઈ લઈશું અને પોલીસ અને પ્રેસ ઇન્ટરેક્શન પ્લેઝન્ટ અને હંમેશા એક મ્યુચ્યુઅલી રિસ્પેક્ટફુલ વાતાવરણમાં આપણે બની રહેશે એવા આશ્વાસન એમણે આપી છે.
બેન, Sir, આ ફરિયાદ જે છે ધારાસભ્ય પોતે કરાઈ છે કે બીજા?
Thank you. ફરિયાદ જે આવી છે અને જે તપાસ વગેરે થઈ રહી છે, આના પ્રેસ not પણ આપણે જારી કરી હતી ગઈકાલે પણ અને આજે ઇન્વેસ્ટિગેશન હેઠળ છે. આમાં થતી પ્રગતિ અંગે અને આના નિકાલ અંગે પણ બનતો વખત મીડિયાના માધ્યમથી આપણે જાણકારી આપીશું.
Thank you.
આજે સમગ્ર વડોદરાના ઇતિહાસમાં પહેલી વાર કે આવો આજે મોકો જે બતાવી રહ્યો છે કે સમગ્ર મીડિયા વર્ગ, સમગ્ર વકીલ વર્ગ અને વડોદરાના તમામ બુદ્ધિજીવી, સંસ્કારી નગરીના બુદ્ધિજીવી જે એક મંચ પર રહ્યા છે. એટલે હવે વિનાશકાલ વિપરીત બુદ્ધિ, જ્યારે વડોદરાનો આટલો બુદ્ધિજીવી વર્ગ એક સાથે ભેગો થાય ને, તો આ જ બુદ્ધિજીવી વર્ગે ભલભલા જીરોને હીરો બનાવ્યા છે. તો હીરોને જીરો બનાવવાની જે તાકાત છે ને વડોદરા સંસ્કારી જનોમાં છે. અને વડોદરા એ સિટી છે કે જેનો મધ્ય ગુજરાતનું એ સેક્ટર છે કે સમગ્ર ભારત અહીંની વિચારધારાને ધ્યાનમાં રાખતું હોય છે. અને જે ગઈકાલે જે અમારા, જેને અમે માતા તુલ્ય, બહેન તુલ્ય કહેનાર ધારાસભ્ય દ્વારા જ્યાં પોલીસનો દુરુપયોગ કરીને જ્યાં વડોદરાવાસીઓને જે બીવડાવવાનો પ્રયાસ કર્યો છે, મીડિયાને જે બીવડાવવાનો પ્રયાસ કર્યો છે, અને આજ બેન સર્વવર્ણને વાલા હતા એટલે રિપીટ થયા. વડોદરાની અંદર જ્યારે કોઈ ધારાસભ્ય રિપીટ નહોતું થયું ત્યારે આજ બુદ્ધિજીવીઓએ મનીષાબેનને રિપીટ કરાયા. અને આજે પાટલા બાયણે ધમકી આપે છે કે હજુ તો મેં એટ્રોસિટી લગાવી નથી. એટ્રોસિટી કલમ એટલી બધી સહેલી છે, એ કઈ ફરસાણમાં જગ્યાએ કઈ ફૂલવડીની જેમ મળે છે કે તમે લગાવી દેશો? તમારી તાકાત ચોવીસ કલાક ચોવીસ કલાક પૂરતું વડોદરાના જનતાને દબાવવાની હતી, પણ હવે સ્પ્રિંગ જેટલી દબાવો ને એટલી વધારે છટકે છે. મનીષાબેન વકીલને હું કહેવા માંગુ છું કે અમે જે તમારી રિસ્પેક્ટ કરતા હતા, પણ તમે જે ગઈકાલે એક યુવાનને અને મીડિયાને જે પ્રમાણે પોલીસનો દબાવ બનાવીને જે દબાવવાની કોશિશ કરતા હતા, તો હું તમને બતાવી દઉં, વડોદરામાં પહેલેથી પરાક્રમી લોકો રહ્યા છે અને હાલ પણ પરાક્રમી લોકો છે. અને હું આપણા મીડિયાના માધ્યમથી સમગ્ર વડોદરાજનોને કહેવા માંગુ છું, જો એક આ યુવક બોલ્યો હોય તો અમારી તાકાત છે, પાંચ હજાર સાથે ઊભા રહીને બોલી શકીએ એવા છે. જે પોલીસ પાસે તાકાત અમને અમને અંદર કરવાની, તો વડોદરાની સંસ્કારીનો મહેરબાની કરીને દુરુપયોગ ના કરો અને વડોદરાની જનતાને દબાવવાનો પ્રયાસ ના કરો. આજથી એક પરિવર્તન આવી રહ્યું છે કે જે મોદી સાહેબના ઝંડા નીચે, કમળના ઝંડા નીચે અમારી જે નમ્રતા છે આજે અમારી કમજોરી બની ગઈ છે. એનો જવાબ વડોદરાની જનતા, વડોદરાના બુદ્ધિજીવીઓ જલ્દીમાં જલ્દી આલશે, જેની મુહિમ આજથી ચાલુ થઈ ગઈ છે.
પોલીસ કમિશનર તરીકે આવેલા નરસિંહા કોમર સાથે અમે બહુ જ નિખાલસપણે ચર્ચા કરી છે. લોકોનો રોષ ચરમસીમાએ છે અને લોકોનો રોષ દર્શાવવો એ મીડિયાની પ્રાથમિક ફરજ છે. અમને પ્રાથમિક ફરજ શીખવવા માટે એમણે પ્રેસ કાઉન્સિલનો જિક્ર પણ કર્યો અને ઝીરો અવર્સમાં કેટલી ચર્ચા કરશે એવું પણ એમણે કહ્યું. પરંતુ જે આ સમુદાય એકત્ર થયો એ સમુદાય સમક્ષ જે રજૂઆત એમણે સાંભળી અને જે સ્પષ્ટતા કરવી જોઈએ એ સ્પષ્ટતા પૂર્ણ થઈ નથી એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. મીડિયાના કર્તવ્યો છે, અમે નિભાવીએ છીએ, પરંતુ ભારતીય જનતા પાર્ટીના સંગઠનની એક વ્યક્તિના ઈશારે જો વિન્ડિક્ટિવ એક્શન લેવાશે તો એનો સંપૂર્ણપણે અમે વિરોધ કરીશું. જેની જેવી કેપેસિટી એ પ્રમાણે લડશે, સાથે રહીને લડીશું તો આ વ્યક્તિનું રાજીનામું પણ નિશ્ચિત છે. ભારતીય જનતા પાર્ટીમાં કેટલી જૂથબંધી છે કદાચ હર્ષ રમેશ કુમાર સંઘવીને ખબર નહીં હોય, ચંદ્રકાંત રઘુનાથ પાટીલને પણ કદાચ ખબર નહીં હોય, પરંતુ એની પ્રત્યેક ખૂબીઓથી, ખામીઓથી અમે જ્ઞાત છીએ. અને આ જે કેસ નોંધવામાં આવ્યો એ કેસ માત્ર ને માત્ર એક જ વ્યક્તિના ઈશારે નોંધાયો છે અને અન્યને ટાર્ગેટ કરવાનો પ્રયાસ છે. આ પ્રયાસ અમે સાંખી નહીં લઈએ. મીડિયા તરીકે અમે અમારી ફરજ બજાવીશું, પરંતુ મીડિયાને જો દબાવવાની હવે પછીની કોશિશ થશે તો એ કોશિશ ચલાવી નહીં લેવાય, એ બહુ સ્પષ્ટ વાત છે. આજે રજૂઆત કરી છે, ઝીરો અવરમાં કેટલીક ચર્ચા હજુ બાકી છે. નિમંત્રણ આપશે તો આવીશું અને નહીં તો ફોન ઉપર ચર્ચા કરીશું. પરંતુ વડોદરા મીડિયા ક્લબ જે સૂચિત છે, હવે આપણે સંગઠન બનાવવું જોઈએ, બધાએ સાથે રહેવું જોઈએ, એ આ સમયની માગ છે.